લે, આ તો કાળી કાળી ચૌદશ.
આ તો અંધારી રાત થઈ હે. કાળી ચૌદશ આજ તો.
અલે, પેલો જન તો નહીં આવે ને?
અલ્યા, હું નહીં બેઠો, હું નહીં.
આ ભુવને લાયા છીએ.
એમ નહીં, આ ભુવાજીને કયો મને યાર પેલો બાપરો ભૂત નહીં, બાપરો ભૂત એરો સાધ્યાલ મારો યાર.
ઓવો ઓવો,
હમણાં એક કોમ નહીં કરતો યાર. પેલી વખત પેલા ભુવાએ સાધ્યા લ્યો ને તો રી એવી ચલે ભુવાને પાળવો.
આ ભુવન ઓળખતો નહીં તું.
એને બીજું સાધ્યાલું છે તને.
મને તો એવું લાગે ને કે શેર એમની બાટલામાં પૂરી આલી હતી.
હા, હું સાધ્યાલું, હું સાધ્યાલું, પેલું સાધ્યાલું
ચપટીમ કોમ કરે તારું ચપટીમ.
અરે એમ નહીં, આ ભુ આ ભુવાજી તો આયા છે રે શેડ ચલે આયા રે
આજ
આ તો ઠેઠ હૈદરાબાદ થી તે બોલાયા ઠેઠ.
હૈદરાબાદથી
એ તો
એટલા બધા.
અને હું કહેતો તો પેલા મહેશભાઈ ઘેર જવાનું આપડે.
હા, શું લેવા?
અલ્યા પેલા એ બધું બનાવવું નહીં પડે, વળામ બળા બધું સાધો જવાનું તે તાર નહીં લે.
અરે પણ એ તો મારે ખાવા બનાવે ને
અલ્યા સમજાવો કે તમે
ખાઈ જાય પછી કોણ આવો હંગાત કોણ પેલું એ કરે
તાના માટે બનાવી રે
એ તો પેલા મેકવા માટે ભૂતળો ને.
ખવડાવવું ઉપર.
પુત્રો.
ઓવ
હા, એમને થોડું કઈ સધાય હે.
પેલા પેલી વખત તો અમે જ્યાં તો અમને ખાલી કે તલવાર લઈ લેજો હંગાત, તો અમને તલવાર લઈને હ હ હ એમ કર્યું.
હા, તે પૈણવા થોડું જવાનું, સાધવા જવાનું આપડે તો પૈણવા નહીં જવાનું.
પણ મને તો ચો લુગડો પહેરાયો, મને તો શેરવાની બેરવાની પહેરાયેલી એને તો તાન.
હેલો હેલો કટકો રાખો હેલો. હે
આ આ ખાલી આ ભાઈને પૂછ, આપણું સાધે કે શોરૂમ ઘેર ભર્યો હે
તાન
એમ નહીં, પછી પછી કરેલું ખબર હે?
પૂતળો અહીં તો
ઓમ ઓમ ને એવું કોક કરતો હતો એ રહ્યો.
હા, એ તો બધા આ ભુવા છે ને
એ બધું કમ્પ્લીટ કરી દીધું.
હા, એવું?
તને બધું શીખવાડી દેશી.
હા,
હા, કમ્પ્લીટ તો એમ પાકા પાય થઈ જાય ખાલી. એમાં તો ફરવાનું આપણા ખાલી.
આજની રાત આવો ખાલી.
એમ
શું
હા,
નહીં, હાથ પેલું ભૂત તો નહીં આવે ને?
કીધું
ના ના કશું ના આવે, બધી વાતો બધી નફો.
તમે? હેડો બૂમ પરો
મહેશભાઈ, ઓ મહેશભાઈ,
અલ્યા તમારો ઠેકોણો હે યાર. અલ્યા કેટલા વાગ્યા લે?
અલે આમ
અરે મહેશભાઈ, જુઓ તો ખરા બહાર કોણ આવ્યો હે.
હું
ભુવાજી લાયા તમે યાર, તું વ્યવસ્થિત બોલાય યાર.
અરે બુવાજી આવો, જય ગુરુ મહારાજ. આ તો નવી નાટક જય ગુરુ મહારાજ એવું કહેવાય ને
કહેવાય કહેવાય
ઓવો ઓવો હેડો.
બુવાજીને તો યાર આપણા તો
બધું કહેવાય.
હા, બધું બધું કહેવાય, બધું કહેવાય.
કેવું પડે. અને હું કહું ખરેખર આઠ વાગ્યા કીધું તું યાર, નવ વાગ્યા.
હા, અરે આ શું કર્યું યાર?
મને તો ભૂતોને બહુ બીક લાગે છે ભાઈ.
કશું તો ટેન્શન લેવા નહીં. આ ભૂ આ ભુવો નહીં લાયા આપડે?
હું ટેન્શન બુવાજી એવા ટાઈમે તો કરે નાહી જઈ.
અને પેલું આ ભાઈને કીધું તું બનાવવાનું
ઓવો બનાવીને કીધું, ભાઈને કીધું તું.
આ હા હા હું દેખાતું નહીં, આ બુવાજીને દેખાતું નહીં, પોસમ ધુમાડો આવતો લાગે.
અને પેલો
અરે મહેશભાઈ, તમારો પેલો છોકરો તો જ્યો.
હા અરે આ એ સિવાય ઘરમાં શું કરે? અરે એક તો રીહોણે મારતો મારતો કે હંગાત આપવું.
હે,
બોલાવો બોલાવો.
અરે છોકરા,
બોલો બોલો બોલો.
બાપા
અરે હું કરે છું હે?
આયો
લે કેટલો ધોળો કર્યો.
લે છે લાય. અને તાર આબાર નહીં લાય એનું તરીકે છે.
ના તો માં તો નહીં હું તો આ લઈ જતા આવું ને.
અરે આ એક તો નાટક કરે.
એટલે ના હોય ગોડા, તારે ખબર પડે નહીં કોઈ.
અલ્યા
હું જોવાન થતો થઈ નતો તો આબાનો એટલે આબાનો એટલે આબાનો આબાનો
અલ્યા
અરે હેડ કે લે. ઓલે ઓલે નાટક, ઓલે નાટક અરે આ નાટક કરે છે, મારે શું કરવાનું?
હું તો આવવાનો.
એ પણ લઈ લ્યો કે હંગા તમે નહીં.
હેડ કે લે, આવા હાલ લઈ જાઉં, હેડ જે. હાલ હેડ.
એ બાપા મને ભૂત જોવા લઈ જશે. ભૂત જોવા ના બી હો, જોવાન થઈ જાય ના બી હો.
હું કહું ઈ બીવા તો ના પાહો. હું હને કહું ભાઈ બીમાર પડી જાય તો.
કશું ના થાય.
અરે લો હેલો
હાલ લે રાજે,
લે
ખરો ખરો ખરો.
હાલ દે, લે તલવાર ચાલુ કરી દે ફટાફટ.
છોકરા, એ તો હે ને પેલો બાબરો ભૂત આવે
લે કરી કરજે ફટાફટ.
બાબરો આવે બાબરી આવે, જોવાનું તો જોવાનું.
એ છોકરા, એ તો તો તું સાઈડમાં દે.
અરે હું કહું ભાઈ, એટલે રઘુભાઈ પેલા હાર ને એવું લાયા તા?
ખરો ખરો ખરો. હા હા, બધું લાવ્યો, બધું બધું લાવ્યો હું તો.
હાર ને એવું તો લાવો કે તાણ
જુલિયા પેલું
અરે ના ચાચો.
તો બુજ્યું.
લે, પેલું ઠેલું તો ઠેલો પેલું.
અલ્યા અલ્યા મને તો ખબર નહીં.
અરે રવા દે.
હા,
અલ્યા તું અહીંથી ચોકર બોટો છે.
એવું હે?
અલ્યા ના ખવાય હોય કન, આ લઈ જવાનું હન.
ચમ
એ બાપા આવું કરવાનું,
અલ્યા તને કહી દે, અલ્યા મૂકી દે.
આવું કરવા લાયા.
અલ્યા ભૂખડો આવે છે એટલે.
અલ્યા અલ્યા આ ધાર
એટલે લ્યો કે તમારે પહાડ રાખો કે યાર. અરે છોકરા
છોકરા
ધારવાની છે યાર,
તો હાલો.
આ મૂકી હતી, મને બિહાર મેં જોયું.
વાગી જાય યાર.
અલ્યા છોકરો મારે યાર સારું કેવાય તો મોટા મૂકા તમારે યાર.
મારી મારી વાત ખબર. એ ભાઈ, આ ભાઈ આ કરજો, કરવાનું કરજો.
ભાઈ ખટકો કરજે ફટાફટ તું હેડ છે. અરે અરે ખાવાનું હું ખબર પેલો ખવડાવવાનું હોય.
એ બાપા, એ બાપા ભૂખ લાગી હે.
આ ખાઈ ખાઈ તો તું વધાર્યું હોય. આ તો ચેલું ખાય માપ કર કે ખાવાનું એ.
માં માને કહી દે આવું કહેશો નહીં.
તારી માને તારા માને
રામ રામ બે.
એ બેહો બેહો, ભૂઈ બેહો, ભૂઈ બેહો, બેહો, ભૂઈ બેહો. અલે આ નાટક ના કરે લે તું આય કર.
એ બાપા
જાઓ પછી જાઓ.
જતી રહી, જતી રહી.
આવું થયું?
જોયો જોયો પરચો જોયો મારો,
આ ઠંડી આવી? એ એ કાકા ઠંડી આવી, ઠંડી આવી, ઠંડી સારી છે, ઠંડી.
ઠંડી ચડી છે, ઠંડી ચડી છે.
પરચો જોયો મારો, બંધ કરી દીધી.
પરચો પરચો જોઈ લીધો.
બનાવો.
હું કહું બુઆજી, આપણો હાર ને એવું લાયા તા?
વાહ, લાવી દીધું.
લે લેતા આવો તાની યાર. હું પછી હું કમ્પ્લીટ થઈને જ જવાનું હોય.
અલ્યા પણ આ વડો તો બનવા દ્યો.
થઈ ગયો, થઈ ગયો, થઈ
અરે ભાઈ થઈ ગયો.
બેહો બેહો, શાંતિ બેહો.
બેહો.
આ ચાલો વડા બનાવીએ.
આ આ તમારું થયું, આ તમારું થયું.
હા, ઠંડી આવી.
ઠંડી આવી મને આવે ઓય
બે છોકરા બળતો નહીં, ઓરાખજે.
અરે કોનો તો કોને બહુ ના પેલું કરાવશો
એવી આવે, ઠંડી આવે.
ઓના ઘરના લેતા હો, પણ આ પાવો
એ વડો તળીને હું એ થાચ્યો, વડો તળીને હું એ થાચ્યો, વડો તરત ના આવડ્યું રે ઓ મહેશા, તે મને ધંધે લગાડ્યો.
કલાકાર હ.
ધંધા આપણે નહીં. પેલો બૂમ પાડતો હશે, ભૂખ લાગી છે, ખટકો કરો. દસ વાગ્યા.
હા, પટી ગયો હવે.
કોઈ ના કોઈ
આ છેલ્લું,
અલે ખાતો ના ખાઈ ગયો.
નહીં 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 લીધું.
આ છે આ છેલ્લું હવે પટી ગયું આપડે હવે.
તાણ લઈને.
હું કહું
લ્યો.
આ તમારો છોકરો શું હવે મૂર્ખો.
હા, એ છોકરા ભૂતા દે બધું.
અલે આ ખાઈ ખાઈ તો દૂણું બૂણું જેવું વધાર્યું.
હા,
અલે કોઈ માપમાં રાખ, ખગું નહીં થાય લે.
માં મને ખાવા ના પાડી.
તમે ઓન હા નતા લે
અરે આ પેલા હાર મંગાવ ગયા, આપડા ફ્રીજમાં પડે.
એ હાલ લે જા, હાલ લઈને આય.
એ હું બાપા લઈ આવું, હું લઈ આવું.
કોઈ બોલે ના હો.
આ છોકરો ગોડા ગયો હોય યાર.
આર્યું ચેક કરો, ચેક કરો.
અરે જો કોથળી ભરી દઈએ ને,
કોથળી ભરી
હા, કોથળી ભરી દઈએ.
કોથળી ભરી દઈએ.
થેલામાં ભરો,
અરે છોકરા કાળી કોથળી ઘરમાં લેતા આવજે.
કોથળી ભરી થેલામાં ભરો.
હા પડી લઈ લઈ આવશે, એ ખાલી થઈ જશે. એ કોથળી આપણે લઈ લઈશું હે? નહીં
હા, ચાલે લઈ જા.
ચાલુ.
ચાલો ચાલો કોથળી.
અલ્યા અલ્યા મહેશભાઈ, તમે આ છોકરા તો
શું હે? અરે
લાયો
સંસ્કાર આલ્યા નહીં, બોલો.
અરે અરે કાટ કાટ.
એ બાપા બધું લાયો.
અરે અલે તારા ના પહેરાય.
બા બાપા ના બાપા પહેરવા દો. કનું? હા
લે ભૂવો અરે
અલે અલે નહીં ભૂ.
ઓવે મને આ તો બતાવે કે
અલે
અલ્યા આ તો ગોડા ગયો છે.
એ એમ ખાલી ખાલી ના કરાય.
લે લે લે.
લઈ લે લઈ લે.
નહીં અરે
અને આ આ આ અમે મને આલજો એક. આ પેલી દીવો આવે ને,
હમણાં ખેંચીને હમણાં આલે ને હમણાં
આમ દીવો હળગાવાનો.
આ મોઢા ચડી ગયો.
નહીં દીવો હળગાવાનો તું.
તમારું છોકરું મોઢા ચડી ગયું.
એ એ આવી વાતો મેલો આવા અને ખટકો રાખો.
ઓને ના ઓને લે હું કઈ
હેડો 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 હેડો.
મને પારો.
કઈ થાચો. આ મને નતો લેવા મોકલવાનો, તમે યાર જતા નહીં ઘરમાં લેવા.
તમારું છોકરું મોઢા ચડી ગયું.
એ એ બધા ચાચા મેલો ચૂપ રાખો. હવે ભરવાન કરો. એ લાયો કોથળી લાયો.
આ આ ખાલી કરો
એ ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો.
અરે આ મને પેલું ઢોકો, રૂમાલ બુમાલ ઢોકો.
કોથળી. ઉભા આ આ પકડજો.
એ તો ભલ્લી આમાં તું તાર.
અહીંયા પેલા મેં
અરે આપણે પેલા ભુવાજીનું સ્વાગત તો કરો.
અરે આ પેલું લઈ લેજો, આ ફોડી નાખશે લે.
તું તોડી નાખી લે.
બોજી આ બાજુ આવજો.
ઢોલ ઢોલ.
લ્યો નીરવભાઈ, આ બોજી પહેરાવો, બોજી પહેરાવો,
લાવ તમારો
હો
પહેરાવો.
ધૂણો કોને તમે કયો મને ધૂણો?
હું જૂનો તમે હાથે આવો ખાલી.
હા
ભલે પહેરાવો કે યાર નીરવભાઈ.
હો હો હા બાપો બાપો ખમા તને
બસ બસ, વાહ ભાઈ વાહ. લ્યો
હો
બંધ કરી દો, બંધ કરી દો, બંધ કરી દો, માતા
આ આ
આવી લે.
આવે, બંધ કરી દો,
નીરવભાઈ પહેરાવો,
અલે
બંધ કરી દો, માતા
નીરવભાઈ પહેરાવો.
અલે ભુવો તો મુયો હું લે.
આવે, બંધ કરી દો.
હા તો પહેરા પડે
હો
લ્યા
લે હાર પહેરવા માટે કોક કરું પણ પહેરાતા તો નહીં.
યાર અમને. ફુલાલો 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 ફુલા હાથમાં ફુલાલો.
હો
ફૂલ ના, હા એને પહેરાવી દો, પહેરાવી દો, પહેરાવો.
હું આઈ લે.
આઈ ગયું, આઈ ગયું.
બાય બાય બસ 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 બસ.
બાપો બાપો.
મને કોણ આવે મને?
બાપા બાપા મને મને બાપા
તાર મમ્મી આવી?
અરે હું તો ભુવો હું.
ના ના બાપા, આવો અમને ઠંડી આવી, મને ઠંડી આવી.
અરે ઓન ઠંડી નહીં વાતારી, ઓને કાચી આવે હ.
બાપા મન તો પહેરાવો, મન તો પહેરાવો, મન તો પહેરાવો, મન તો પહેરાવો, મને કાચી આવો, મન તો પહેરાવો.
તમારે હા, તમારે હા
એ ભાઈ કદી પહેરાઈએ.
એ છોકરા, એ
કાચો
કાચી હા.
ખડકો રાખો, ખડકો રાખો.
હવે બસ અમુક કરી દેવું,
અલે આ તો જબરું થયું લે.
લા બાપા,
કોથળી બીજી પડી હે.
અરે ભુવો તો હલતો હું હું ના તો મન તો પહેરાતા જ નહીં ફૂલ બુલ.
હું લઈ લઉં, હું લઈ લઉં, હું લઈ લઉં, હું લઈ લઉં.
અરે
કાકા, એ કાકા,
કોક તો આઈડિયા મારવી પડશે.
અલે ઓને આ લઈ લેજે તું એના પાનથી.
એ કાકા, હો એ ના ના, હું માથે લઈ લઉં.
અરે પેલું લઈ લે કા.
એ બરાબર બરાબર લે એ બસ.
હો હો
બાપો બાપો લે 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 લે.
હા બસ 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 ખરખું, બસ બસ ખરખું.
બસ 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 હેડો.
હવે વાર છે, બસ લ્યો.
હા જપી જા જપી જા.
આઈડિયા કોમ તો કરી ગયો
અરે નેચા પેલું હું કેવા ગલાલ બલાલ જોડી નાખ્યો ભાઈ.
તો.
એ ઘોડી બની માતા ઘોડી બની વાદી આયા તેરા વાદી આયા આજ મારી મેલડી વાદી આયા.
શાંતિ
બસ બસ પટી ગયો.
હા,
બાપા, બધું તૈયારીઓ કરી નાખી. હેડો હું પેલું લેતા આવું.
બોલો લે કોથળી લાગે છોકરા.
અલે આ કોથળી છોકરો આ છોકરાને ખબર પડતી નહીં.
તું મેલ્યા.
એટલે આ મારે લેવાનું.
અલે
બાપા ઢોલ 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 બાપા ઢોલ
અરે હે અલે ઓના ઢોલ ભાઈ, તું પેલું ગાં કે તો ગઈ લેજે જે.
ઓવા
ગઈ દઉં.
હા ગઈ લે.
સાચું
ઓવા
હા તું
લેબુ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય,
ઊભી બજારે જા લે બોલે રો લે તું જા.
લેબુ યુબી બજારે જાય, લેબુ લેરો લે તું જાય.
ઊભી બજારે જાય લેબુ લેરો લે તું જા.
એ લેબુ.
એ બંકા એ બંકા લ્યા,
શું થયું?
શું થયું?
આ મોડું થાય ફટાફટ નફો ગયા તમે.
અરે પેલો ભૂતળો વાટ જોઈ રહ્યો છે ને.
તાર ઊભો ના કાકા કરવાનો હોય.
બાબા
ઓવો લે ઓવો લે આઈ
હા અલે તું હેડ, તાર આબુ પડશે. અલે આ તો અત્યારે જ ધરું છું.
ઉતરી ગયો લે.
હેડ કે લે, તાર આબાનું હ.
ના બાબા,
લે
અલે હેડ
એ એ એ
હું તો ગીત
હેડ,
છોકરું મોઢું પડશે છોકરું.
ગાવા આવ્યો, હું તો ગીત ગાવા આવ્યો
એ મોદ ઉપર છે. તું તો હેડ જે, પેલા હું ઘેર મૂકી હેડ જો.
લાવજી લાવજી.
હેડ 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 હેડ, મને ઘેર મૂકી આવું.
મને
હેડ જે, ધરું છું ના લાગે હું જા
હા, કલર કરવા જાય તું, એ કલર કરવા જાય તું.
કલાકાર આવ્યો કરું તાર ના પાડતો કે ના લે છોકરાને લે. મોઢું ભાઈ થોડા દવાખાના
અલે કોમ છે, કોમ છે,
મૂકી આવી યાર.
ઘર પછી
આ
અરે
એટલે સારું કરી
માજી
મહેશભાઈ ના પાડી
બરાબર.
ઘેર મુચ્ચે આવ્યો, સારું કરી.
પાડી હાચો.
હેડો લે હેડજો ફટીન પાર આવો.
હો
આ હું તાન દહ વાગ્યા હમણાં હમણાં તો અને પેલો બૂમો પાડશી પછી
વાહ વાહ, દસ વાગ્યા વાલાચી.
અરે
ખવડાવવાનું બવડાવવાનું હન.
અરે રઘુ,
હું હા
હા,
તું બધા દાખલો વગર ક
લાખો તો જેવા કરી પણ દાખલું.
ભલે હોય વગાડો
ઓય
હે,
થોડી નેડી એટલે વગાડવું પડે યાર.
ઓવ
ના ના થોડી રેકડી બેકડી કોઈ ગાવાનું હોય ગો.
એ લેબુ યુબી બજારે જાય, લેબુ લેરો લે તું જા હો,
લે બુ બી બજાર જાય, લે બુ લે રો લે તું જાય.
હે લેબુ.
અલ્યા બહુ ના ગવાય ગીતડો પેલો
હે તું તો તો જઈને તો જઈને
એટલે હેડો લે, ઓય મોડું થા
તાન તા
ગાશું.
પાછા પેલો મારી વાત જોઈ રહ્યો
તો ગાશું ખબર પડતી નહીં તમે બધાને.
હા લેડો, હું પકડજો, હું આવું હું.
આ મહેશ
ભાઈ આપણો પોકી જવા આયા બરાબર, એટલે હવે આપણો ચાલુ કરો.
હા, લે ભુવાજી,
અલ્યા આ
હા
તમે તમને યાર રસ્તો ખબર આરે બધો?
આ તો મારું રોજનું કામ છે.
એવું પણ પણ આરા તો શેર હૈદરાબાદ થી આયા હ, ચોકા રસ્તો ખબર હોય.
બાર મહિને બાર મહિને હોય આવો. અલ્યા બાર મહિને બાર મહિને આવતા હોય હૈદરાબાદ થી હોય.
હોય કણ આવી ના હોય.
ઓહો ભાઈ આ દાખલા ખરેખર પૈસા આલ્યા ને પણ એ પ્રમાણે યાર દાખલો વગાડતો નહીં, રેગડી કરતો નહીં.
હા ઓહો
રેગડી કરો યાર. એ સાધવા હેડ્યા ભાઈ, સાધવા હેડ્યા,
પૂરી ન વરો લઈને સાધવા હેડે.
સાધવા હેડ્યા.
એ બ્રહ્મા બોલાયા ભાઈ, જમ્મા બોલાયા, આજ રે ભૂતળો ના જમ્મા બોલાયા.
હે જમવા બોલાયા ન જમવા બોલાયા, આજ મારે બુઆજીએ જમવા બોલાયા.
એ જલ્દી આયો રે, જલ્દી આયો, અમે ઇલાકામાં જલ્દી આયો.
ખમા ખમા.
ગા તું તો ગા. એ વિધિ કરો,
હવે ભાઈ ભુવાજી વિધિ કરો કે યાર?
આ નહીં કરતો વિધિ
વિધિ કરો. લા ફૂલ થોડો અમને આલો.
ઓમો મેલું યાર.
હા હા મૂકો મૂકો, આપણે થોડો લઈ લેશું.
પાસવર્ડ હતો લ્યા.
ભાઈ ખટકો રાખો, મને તો યાર અત્યારથી બીક લાગે હ.
અરે તું તો વગાર, અમે વિધિ કરીએ.
લ્યો ભભરાવો થોડો થોડો, કને શીખવાનું હતું?
હે લેબુ યુભી બજાર જાય, લેબુ લેરો લે તું જાય.
જા લેબુ લેરો લેબુ જા, લેબુ ચારસો રૂપિયે જાય, લેબુ ઊભી બજારે જા.
ગોકો હે લેબુ પાંચસો રૂપિયે જાય, લેબુ લેરો લે તું જાય.
હવે થોડી વાર બંધ કરો, આપણે કરવાનું એ કરો. લ્યો પકડો,
આગળ કરો,
તમે તો દાખલ લ્યા હોય.
ચકલી આવી.
ઈવન તો નહીં આપવાનું જોઈ.
તમે રાખો, તમારે શીખવાનું, તમારે શીખવાનું.
ઓવ મારે તો અલે મારા ભુવાજી, મારો એક બાબરો ભૂત હતો ને, એ તો કોમ નીકળતો, પણ આ વખત આવે ને એને વરો તો હાલવો જ નહીં.
શીખવાયા છીએ અમે. અલ્યા એ મારા યાર માં બૈરું આવા હોય કન ઓહો બાર મહિના થયા યાર.
હા, શું વાત કરો?
એટલે મને સપનું આવ્યું કે તમે સાધવા આવો ને, એટલે હું આયે એવું કહેતી હતી.
તે તે લાયો કે પેલું પેલી કેન્ડી લાયો તાન?
ના એને તો વડો બહુ ભાવતો હતો, તે વડો લઈને આવ્યો હું, એ તો મને આવશે
એવું હે? હા તો બરાબર હે.
એમ નહીં, મારો તો બાબરો ભૂત હતો ને, બાબરો ભૂત એ તો કે લચ્છી લાવો લચ્છી.
ખાવા.
હા આવડી ગયું, પેલો ને આવડી ગયું.
સ્વાહા.
આવડી આવડી ગયું.
એવું કરો તમે હવે.
હા
હે અંતર મંતર જાદુ મંતર કરો મારા રા, એ મારા મહેશભાઈ ના બાઈ રીન બોલાવો મારા રા,
કરો મારા રા એ અંતર મંતર જાદુ મંતર કરો મારા રા હમારે બાયડી ના રે બોલાવો મારા રા.
બોલાવો મારા રા. હો
તમારે બાયરીને બોલાવી પેલી હવે.
લે હું તો કહું આઈ જી હાલ હાલ
હે
એવું
બીક લાગે હ.
ના ના કોઈ
આયો.
બીવા છે ને, અલ્યા બીવા છે ને, અરે અમે બેઠા યાર, બીવા બીવા છે, બીવા બે બે બે
એ
તમે યાર મને બીવરાવો હો,
બે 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 બીવા છે.
એ
તમે મને બીવરાવો યાર.
ખરગુ ચેટલા રહી? અલે આય મારી પરખે તો ઉભી, તું તો ખરા ટાઈમે સાથ છોડ દે.
એ બકડો બકડો રોવા એ ભુવા કરો બેઠા બેઠા તમે યાર. અલ્યા રોશો નહીં લે, બીવો અમે નહીં બેઠા યાર.
હેરા આપણે રોવું શું કરવાનું કયો?
બે શાંતિ બે.
આ હેરા જ રોવું શું કરવાનું?
તો હું લેવા આયા હતા સાધવા તાન બીક લાગતી હોય તો.
બધા બધા બધા
કોણ આવ્યું?
સરીલા સરીલાવજી આ આ બાદ.
ચોફેર વેટાઈ ગયું આજે, ચોફેર વેટાઈ ગયું,
હમ વો ટેન્શન આ બાપા જે જે વિધિ કરવાનું ચાલુ કરો વિધિ આપણા.
ચોફેર વેટાઈ ગયું.
લે મહેશભાઈ, એ મહેશભાઈ તમે બારી આવી. એટલે તમે બારી તમે બારી
અલ્યા અલ્યા તમે હું ગભરો અલ્યા, હું નહીં બેઠો. બીવા છો બીવા છો બીવા છો
હા, તમે યાર બીવરાવો યાર.
ઉભા રહેજો.
બીવા છો બીવા છો.
આ
તમે હમણાં મને મને બીવડા ભેગા ભેગા યાર.
અલે
અલ્યા હું ગભરો અલ્યા.
હપ હપ.
વગાડો વગાડો આપણો. આય માતાજી, આય મોગી માં.
અલે હું મોગી નહીં લે, હું ખરગુ લે. હો ખરગુ મારો.
બીજી માતા આવી જી, બીજી માતા આવી જી.
હા બીજી મજા આવી.
લે મારા બાબરો ભૂત ચેલા રહ્યો મારો બાબરો. અલે બાબરા આય
બાપુને ભૂત આવ્યું.
ઉભા રહેજો, એને બોલાવવા માટે મારે કોઈ કરવું પડશે.
મંત્ર મારો, મંત્ર મારો. લ્યો આ
પેલું કે પેલું ગંધ પેલું હતા મંત્ર જાદુ મંત્ર.
અરે આ તમે તો આલ્યું જ ના.
બાબરો આઈ ગયો જો, આ આયો બાબરો પહાડ.
આવી ગયો.
એટલે બાબરા ભૂત ચેટલો રે તું આય આ બાજ.
બીવાતા નહીં હો, બીવાતા નહીં, બીવાતા નહીં.
તમે બંધ થો કે આમાં જતું ગાયબ થઈ જા તો બાબરો મારું કોમ નીકળતો હમણાં.
માર પાછળ,
બસ
બીક લાગે.
માર પાછળ,
બસ હતા બીવા નહીં મુન યાર યાર.
પણ માર પાછળ એમ તો કયો
હોવા તો આ પાછળ પૂર્યું હો.
ઓહો
તો જોવું ના.
બે હા બે.
બે પાછળ
હોવા બાપા ભાઈ વિધિ ચાલુ કરો ફટાફટ.
એ બાબરા ભૂત, તું મારું કોમ ચમ નીકળતો?
ફૂટ જા ફૂટ
બે હલિયા,
એ
ફૂટ
હા
બાબરા,
બે હ
બીવા જાય બીવા જાય બીવા જાય.
ફૂટ
અલે આ માં તો બાબરો હે ને બેરો હોય તો વાપરતો જ નહીં.
હોભળો અલા ખવડાવવાનું હાલ દો કે યાર બીક લાગે હ.
અલે બાબરા મારું કોમ કરે તું ચમ કરતો નહીં પેલા એમ કેજી.
હાલતા આવજો.
હું
નહીં થાય તારું કોમ.
લચ્છી આલું?
હમ
લે આ તો લચ્છી માંગે.
ઓય લચ્છો લઈને આયા, વરું લઈને આયા હી.
અલ્યા ખાવાનું ખાસું બધું લાય આલો કટકો કટકો ખાઈ
હવે તો લચ્છી મચ્છી પાડ્યો. હા,
હાલો
બાર
વરું આલું?
હાલો
બાર મહિનાનો ભૂસ્યો હું.
નાખો નાખો, છૂટું નાખો, છૂટું નાખો.
અલ્યા હાથમાં નહીં લઈ લે ખા.
ખા ખા.
અરે અરે ભૂત તો અહીંયા માનતું જ નહીં, તમારા ભૂતને તો બોલાવો.
તમે બોલાવીને બેસી જાઓ ને હવે કાઢો પાછો, હું બોલાવું મારું.
ચલ બાબરા તું નીકળ હેત, મારું કોમ નીકળતો ને તો જતો.
અને તમારે બૈરી આવી ને શું કરશો?
મમ્મી આઈ મને બીક લાગે.
અને હું બી
બોલાઈ પછી એમ કે આઈ હવે.
આ જાડી જાડી આવી હે ને.
પણ તમે તા બહેરું ખાતું તું વરો લે
ખવડાવી આવું બોલો ઓલા ખવડાવી આવું.
નાખો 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 નાખો.
વરો ખવડાવો નાખો.
તું ચમ પણ તમારે તો બહાર જઈને ખવડાવવું પડે.
મમ્મી
બતાવો બહાર ખવડાવ, જા ખવડાવતા હો.
મમ્મી ખવડાવી આવું.
જો જો બાબા, ખટકો લાગો ફટાફટ. એટલે હું બીવો તમે તો યાર ભલા મોણી યાર.
મમ્મી
તો મને બહુ મારી મસ્ય.
મારે એમ કે
તો મને લાકડીએ લાકડીએ મારી હે.
તો ભાભી લ્યો, ભાભી તો આપણો નાતાય, ભાભી નાતાય, આ તો ચુડેલ થઈ છે.
ભાભી થાય. ઓહો,
અરે માં બૈરી છે ચુડેલ નહીં.
તો મને બહુ મારી હે દારૂ પી પીન.
માં બૈરી
સાચી જો.
લે ભુવાજી જલ્દી આ માળા કાઢો.
લે વળું માટે લાયો લે ખા.
નહીં ખાવું.
અલી ખાકા
હું લેહો
તી મને જેટલી મારતો દારૂ પી પીન.
બતાવો લ્યો, બતાવો લ્યો, ફટાફટ બતાવો લ્યો, બતાવો લ્યો.
દારૂ બંધ કરી દીધો છે.
એ ખરગુ તું એક વધાવો આલજે જે.
લે થોડું ખા લે બૈરી નહીં ખાતી બીક લાગે
સ
સ
ભૂત
સ બંધ થઈ જા, વરુ ખરા, બંધ થઈ જા,
સ સ સ બંધ થઈ જા,
ખાશે ખાશે
બંધ થઈ જા,
બંધ થઈ જા.
ખાશે.
બંધ થઈ જી, બંધ થઈ જી, લો
પણ મહેશભાઈ તમારા
હમ
બંધ થઈ જી.
બૈરી મંચુરિયન ખાતી હતી પેલા?
મંચુરિયમ લાયો હું.
એ પેલા બહુ ખાતી હતી ને,
ઓવા
પણ યાર
આ તમે જ ચુરેલ બની. હ
લાવજો મંચુરિયમ લાવો.
મંચુરિયન તો હું ખાઈ ગયો તો.
અરે પેલું થોડું થોડું હોય આ લાવો હાલો પેલું રહ્યું થોડું.
મને આલો ને આરી વાલો કાલે મંચુરિયન જીવ.
આ લઈ જો, ચાટી જહ, ચાટી જહ, લ્યો આ લઈ તો ચાટી જહ. મોંથી બાર બાર બાર
માં બૈરું તો જીવ
અને બા બા ના જતા નકમણ કોમળ લઈ જહ.
યુવાન ઘેરથી છે, કશું ના કરે.
લે આ તારા માથામાં તું ભરાવતી હતી ને ગુલાબ એ લાયો હું. લે લે લઈ લે.
નહીં લેવું,
આપણો છોકરો આવડો તું મૂકી જ જતી નથી. રોવું તને બહુ યાદ કરે. લે કલી અરે લઈ લે પાંચસો રૂપિયાનું લાયો હું.
નહીં લેવું.
લે કલી લે મેં બૈરી જતી રહી.
એ એ ભુવા તું તારું ભૂત તો બોલાય.
પેલો યાર, પેલો પેલો કહાની સાંભળી.
હા, પટી ગયું હવે. ચાલુ કરાવડો બધું હવે.
ઓવ લે મારામ તો બૂટના મેસેજ આવો લે મારામ તો.
આયે.
અલ્યા
મોટો મોટો ભૂત આવ્યો,
હા, ભરાકા કરે.
હા, ખોવાય જાન તો તમે ઘરના છે.
મોટો ભૂત આવ્યો. અરે ભૂખા કાઢી નાખશે બોલ. આપડે ઘેર જવાના આપણે એ નહીં, બીક લાગે આપણને તો.
હા યાર, આ તો ટાટકા પડે હું.
આ તો અલ્યા મહેશભાઈ, આ તમારું યાર બહેરું ચેવું હ આ તો
અલ્યા કાઢો લ્યા, હું ભરાઈ યા. આ બૈરાન મુખ આગળ દારૂ પીને મારતો હતો ને, અત્યારે દારૂ પીને આવ્યો ને તાર તલવારના વાટા લાવ્યો હું.
આ જતું નહીં, એમાં જતું નહીં તાન,
તમા
તમે જતું નહીં.
જતું નહીં પાછું એમાં.
અલી જતી રહ્યા કરી નકા હમણાં બોચું કાપી નાખશે હમણાં મનાહી આવીને હમણાં.
જાય ભાભી,
જુઓ જુઓ તમારે આ જુઓ, જબરજસ્ત ફ્રી હવે,
બૈરું પીવડી હોર્યું બાબા, તને નહીં મારું, જતો રે.
ફ્રી હવે, ફ્રી જબરજસ્ત.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તું કોઈ કરો જલ્દી,
વાહ, વખો આવ્યો હવે પૂરે પૂરો.
આ બુવાને કોઈ કરવું પડશે.
એ મોઘી
હે,
આનો કાઢવાર કરો.
તું પડખે ઊભી જી.
આની પાવર વાળી લાગે,
કાઢો જલ્દી.
જબરજસ્ત પાવર ફૂલ હે યાર.
પાવર વાળી લાગે.
સ
જુઓ જુઓ, પાવર જુઓ ખાલી, ચલો પાવર જુઓ.
ઓ
એ
નીકળવાર કરતું હોય યાથી.
હું ના પાડતો તો મારે તમારા ઘર નહીં આવું, મારા બહેરી મળવા, અને તમે લઈને આયા, મારા શું કરવું?
તમે જ બોલાય, તમે જ. જબ્બર પાવર ભાઈ, જબ્બર પાવર.
એ બધા બંધ થઈ જો.
મને બીક લાગે.
મને બીક લાગે હવે તો.
ચૂપ ચૂપ.
અલ્યા પણ આ ભૂવો તો કોઈ કોમનું જ નહીં છે. અરે ભૂવો કોણ હાર્યું?
બુઆજી કોક કરો,
તમે મને બહુ મારી યાર,
હે, આ તમે માર્યો ને એનો વખો તાર
આ ખવડાવી કાઢી મેલો,
બહુ મારી યાર.
આવ્યો હવે.
વાહ,
ખવડાવી કાઢી મેલો.
આ તમે બે શાંતિ બેહો, બેહો બેહો, શાંતિ બેહો.
ઉભા રહો.
ચાલો હાલો,
માં પૂછવું પડશે.
પૂછરું પૂછવું નહીં મને.
માં પૂછવું પડે યાર.
મિનિટ, એક મિનિટ, મારી વાત હોભરો પેલા, મારી પાસે પૂછો.
અભરો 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 બરો બુઆજી.
તલવાર કાઢીએ ને એટલે આ બધા જે બધું થાય હે ને એ બંધ થઈ જાય.
હા, એવું ને, ગાલો તાર.
ઓહો, બધું તા
આ કાઢી એટલે થવા માંડ્યું.
અરે બસંતી,
હા, ભરાઈ દઈએ આપણે,
એ બસંતી,
ભરાઈ દો, હંગાત ભરાવી પડશે.
ભંગાત ભરાઈ દઈએ.
તું તારા શું જોશે કે જે
લે લે,
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું,
થઈ થયું થઈ ગયું થઈ ગયું સાચી.
થઈ
જો
બંધ થઈ ગયું.
ગયું,
જો ઓનો ઓનો પાવર ઉતરી ગયો.
ઉતરી ઉતરી સાચી.
ઉતરી ગયું.
અલે બસંતી,
હવે પૂછો, પૂછો હવે.
તારે શું ખાવાનું કે જે જી?
મંચુરિયન.
લ્યો
મુજબ લાયા નહીં આપણે.
આ તમે પ્યા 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 તમે હવાત કરાયા ને?
અલે આ ભૂવો ખાઈ ગયો, લેટવો લાયો તો હું,
હે
અલે પણ યાર વખાલા યાર મંચુરિયન જોશે.
આપણે મારો યાર
પણ આ ભૂવો ખાઈ ગયો. આ ભુવાન મારે શું કહેવાનું?
એ આ તો અભરો મારી વાત અભરો હવે, મારી વાત અભરો ભુવાજી, અભરો મારી વાત.
મંચુરિયન વગર મેં ના આવે યાર.
ઓ
એ ગમે તે કરી કરી ઓને બોધી અને કાઢવાનું કરો એથી.
મારા આ ભૂવો તો હવે કોઈ
હું ગોટમોટ થઈ ગયો, મને બીક લાગે.
એ તો ભુવાજી ના યાર તમે તો હાલ આમાં જો પાંચ મિનિટમાં ગાયબ થઈ જાય રહ્યું.
કરે એવું લાગતું નહીં યાર. પણ આ તમે આ માળા કોક આ ભૂત જેવો હું ભૂતરો જેવો હું,
એ ના કઢાય, એ કાઢું તો હમણાં આ કેટલો હું કેટલી કેટલા નંગ હું બધું આવી જાય.
આ તો બધો એવું.
આપણે નંગ એ કહેતા નહીં, બીક લાગે.
કદાચ આ ખોટા આયા તમે, ખોટા આયા.
આ નંગમાં અંગાત હું આવ્યો,
હું લેવાનું
જો જો આઈ આઈ ભાઈ,
આ નંગ જોઈ આયા. હા માતાજી,
યાર, પાઘડીનું તો ફોન જ રાખતા નહીં ભુવાજી યાર.
હે ભાઈ, હું એક ખરખું આવી.
ખરગુ આવી
હા ભાઈ,
ખરગુ.
અમાર તને
આ બસંતીના મોના માટે આપણે એક જ કામ કરવું પડશે.
બોલો, માં શું કરવું પડશે? બસંતી બોલો.
એને હે ને પેલા આપણે નચારવી પડશે.
હા
નાચશે ને
આપણો નજારા ને આપણે નાચા.
એ નાચે ને
અલ્યા રોવાનું બંધ કરો કે યાર,
મારે જેવા જેવો છોકરો ઘેર એકલો આવે.
આ ભેકડા ના તોડશો હવે.
ડીજેમ નાચતી હતી રે.
એ ફટાફટ દોઢ લેજે, જે હું બસંતી પૂછવું પડશે મારા હવે. સ હવે તમારે બસંતીને એક કામ કરવું પડશે,
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઓ
બોલો
આ બસંતી નચારવી પડશે.
અલ્યા એ નાચી નાચીને તો મરી જ જઈ.
ના ના નચારવી
હજુ મરતા મરતા નતારજો.
હવે નાચવા દો ને, હવે આટો મને કાઢવી તો પડશે કે.
માર પૂછવું પડશે.
વગાડો. શું કહેવા
આ વિફરી
અલ્યા
માંગો?
વિફરી જો વિફરી.
આ તમારું બહેરું તો રહ્યું ને, મારે હાથ જબરજસ્ત ચુરેલ બની હે યાર,
હા, લઈ જવી પડશે
હું
મોનતી જ નહીં ને યાર.
સાથે.
ઓમ ઓમ ભડકા કરન, ઓમ ભડકા કરન.
અલ્યા આ મા બહેરીને હું કઈ કઈ થાચો, મારું કોમ કર કે ને ઘેર બંગલો બનાવી દે ને મારા.
હવે ઉભા રહેજો.
મારા વાત વાપરો. હવે આપણે
હવે બાબા
મરી જઈ મરી જઈ.
થોડું વગાડવું હોય તો વગાડ દે, નાચી લઈ.
અરે
અલી બસંતી, તું નાચે?
વગાડો.
વગાડો તાર.
ગીત ગા બુઆ, ગીત ગા ભાઈ.
એ અંતર મંતર જાદુ મંતર કરો મારા રા. આ મહેશ આ મહેશભાઈ ની બસંતી જબર નાચ ભાઈ.
તમારે ઘેરથી જબર ના ચાલે. હા ભાઈ,
એ અંતર મંતર જાદુ મંતર કરો મારા રાલો.
એ
માં બહેરું આવ્યું હોય તો મા પહાડ માં પહાડ આવ્યું, માં પહાડ આવ્યું, માં પહાડ આવ્યું.
નું આવા બહેરું અત્યારે તમે શિકાર. હવે બુવાજી ખટકો રાખો, ખટકો ખટકો રાખો,
બુઆજી એ
ફીજમાં પડ્યું બિયર, બૈરું ગયું પિયર ન ફીજમાં પડ્યું બિયર.
હાલ હાલ દો. હા ભાઈ, હું તો મોહરમ જીવવાનું
અલે મરી ગયો, પિયર તો જાય હું હરામ થઈ ગયો તો આગળ અવળું હવળું થાય.
લ્યા પેલા પેલા ફ્રીજમાં બિયરો રાખતા રે
બુઆજી એ
લે, પેલું
એટલે.
માં બહેરે
ખવડાવવાનું કરજો.
અલે બસંતી, એ બસંતી, તારા વરું ખાઈને અમારે અમારે કોમ કરવું પડશે.
ખવા દેજો, છૂટી હટજો, પટી જાય. મને બીક લાગે હી યાર. તારું શાક કરું ખા કે જે ખાવું હોય.
આ બસંતી નાખો, આર્યું નાખવું વરું.
નાખો
આ ખાજે પાછી તું ચાર બાજુ ચાર બાજુ નાખવું પર.
બે નાખો બે તો
મરતા મરતા હેરાન કરે ખા કે ને તારું જાય તારું બીવરાવ.
અને બસંતી, તું અમારું અમારું કોમ કરે. આ મહેશભાઈ નો બંગલો બનાવવાનો હતો તારે તો હજી થઈ જા.
નાખો
હા,
ફૂલથી વધાવું તો બનાવી દેજો.
ફૂલથી વધાવો, ફૂલથી
હા વધાવ,
નાખો નાખો
વધાવો,
ફૂલથી
નાખો નાખો
વધાવો,
વધારી નાખો.
ફૂલથી વધાઈ બનાય
ફૂલથી વધાવો.
મારા પાહોલ જોવા એવું નહીં ને કે હું જાય ને તો ગાયબ થઈ જશે.
એવું
હા નાખો નાખો.
ઓહો, એવો ઉભા રહો
તમે હાર્યું હાલી નવો કરો કરો, હવે કાઢવાનું કરો.
બસ ભાઈ, જતી જતી રવા,
હાલ ફટક.
જતી
જતી રે ને, જો જતી રે ને.
જતી રહે ને.
જતી રહી.
હા કલ્યાણ તો તો
આપણે કીધું કામ કરી દે ને
હવે આપણું
બંગલો બે માનો બંગલો બનાવે, જોરદાર બંગલો બનાવે છે. બાકી આમ
અને હવે તમે કોમ કરશો ને એ તમારા બૈરું તમે કોમ કરશે. કેમ કે આપણે એના વરો બરો બધું વાલ દીધું,
કરશે.
બધું હવે
હાલ દીધું,
તમારે કોમ થઈ જશે.
કમ્પ્લીટ થઈ ગયું
ખવડાવી દીધું ને બધું.
અને હવે આપણે હેડો ને કઈ હવે તો પેલા નવા નવા ભૂતરો આવશે ને તો આપણું નહીં
બધું બધું. હોવે
આ બધું
મોની.
હા થઈ ગયું
ખાવાનું એ થઈ ગયું.
ઓહો,
જો.
આ બધું વધારે બધા હાલ દે, નાહી દે, ખાઈ જાય.
ન કે પછી મારે પછી ઓહી કાળજું કાપીને આપવું પડે તો ભાઈ યાર ભાઈ હું જીવ મરી
કાળજુ કાપી નાખશે તો આપણે તો પટી ગયું હોય ના હોય.
તે એટલે તો કહું કે હવે
આ કટ કટકા કઈ ના દેજો, ખાશે ખાલી લે. અલે હાલ દો, ફટ પડી દે.
હા બસ. અલે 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 અલે
હાલ દે ભુવોજી શિખર આપી દો ખાવાનું યાર.
બહુ ના લે યાર, ધરો રે એટલે.
અલે
અલે ખવાય નહીં લે.
અલે ભુવો યાર,
આ
મુર્યો ને તાંત્રિક બહુ, કેમ કે મારા યાર ખરખું કોમ કરે યાર, મારે ખાવું પડે યાર.
તમે ખાલી લે,
હા, તમે
આ નાખ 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 નાખ.
ખાઈ લે ખાઈ લે
ખાઈ લેજો ફટફટ.
હા ઉઠો.
ખાઈ લે. હેડો બતાવી દો.
તમે યાર ભાઈ જબર લાયો, આ ભાઈ જબર લાયો.
હા અરે આ તો યાર એ આખા દુનિયા ડંકો વાગે હમનો.
નહીં બધું હાલ દે, બધું ખાઈ લ્યો, થોડા બધું
હું હાથ પહેરાઈ દઉં.
અરે પે પે પે
ખવડાવી દો.
અરે વરી જા વરી જા બંધ.
લાવ પોરી હે, પોરી આલો કે
જડો જડો હવે
જઈ જઈ
જય સાહેબ પટી ગયું.
વગાડો.
કોઈ કરતી નહીં.
જઈ. હા હા હા
આપણો હવે નીકળી જવું પડે, ભાઈ ના ઉભું રવાય.
નીકળી જાવ. નભો કે નભો નભો.
નભો ના.